મિત્ર, કેમ છો બધા? એને જય માતાજી. તો સવારે સાડા છ જાગી હતી અને પોદળા ભરવા ગઈ. પોદળા ભરાઈ ગયા છે તો હવે ફળિયું વાળવાનું પણ કામ શરૂ કરવાનું છે. અને ફળિયું વળાઈ જાય પછી પોતું મારવાનું, પોતું મરાઈ જાય પછી કાંઈક લુગડા બુગડા ધોશું, પછી ઢોરનું કરવાનું ને એવું બધું કરવી કે આખો દી દીવીઓ જાય અને દીપાલી પણ જાગી જાય હારવાર.
Good morning. સવાર સવારમાં મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે અને જો આવું ઝાકળભર્યું વાતાવરણ છે અને વિડીયોને શૂટ કરવાની દોસ્તો છે ને એવી મજા આવે ને, એમ થાય કે આખો દિવસ વિડીયો શૂટ કર્યા જ રાખો. આવું વાતાવરણ હોય ને ત્યારે સવાર સવારમાં તમે જુઓ. અને આપણે છે શેણામાં છેલ્લું પણ હાલે છે, એટલે સવારમાં આઠ વાગે એટલે સાત વાગે લાઇટ આવી જાય તો પછી પાછું બપોરે પાછું લગ્નમાં જવાનું હોય, એટલે સવારમાં પાંચ છ સવારમાં બે ત્રણ કલાક આપણે થોડુંક પાણી વાળી લઈએ, એટલે આ શેણાને છે છેલ્લું પાણી આપી દેવી. એટલા તો પપૈયા પાકી ગયા છે મિત્રો. જો જો આ બધા વ્યવસ્થિત મસ્તીના પપૈયા પાકી ગયા છે. તમારે કોઈને ખાવા હોય તો આપણે પહોંચી જજો. બધા પાકી ગયા છે જો, એકદમ સરસ મજાના. મોટર સરસ મજાની ચાલુ કરી દીધી અને આપણે જોઈ જો એક મોટર અહીંયા ચાલુ છે, એ ઓલી વાડીની છે, આ પાણી આપણે નીકળવાનું છે. અને એક મોટર અહીંયા ચાલુ કરી દીધી છે અને અહીંયા આપણે લાંબા સહાયથી અત્યારમાં સરસ મજાના ચણ્યા પાવાના છે. અને આ છે આપણે દવા છાંટેલી, પહેલાં આપણે છાંટી હતી ને એ પડી છે ખોખું. વાગી ગયા છે દસ મિત્રો, જોઈ દો. અને આપણે જવાના છે જાનમાં અને આ દીપાલી બેનને લઈ જવાના છે.
ઘરે ઘરે કોઈ લઈ નહીં ઘરે સેવી કરે.
આવું છે બટા તારે જાનમાં? હે બટા, તારે જાનમાં આવવાનું છે? હે કાકાના જાનમાં? દીપાલી બેન ના પડે છે કે ના ના મારે નથી થવું જાનમાં, એટલે આપણે એકલા જાનમાં જવાનું છે. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને હવે છે ને સરસ મજાની જાનમાં પગી જઈએ. હાલને બટા દીપાલી, દીપાલી બટા હાલને, હાલ કાકાના જાનમાં આવવાનું છે એમ કે છે.
જવું દીપાલી? તો જવું બેટા, જવું છે, જવું જવું છે એમ કે. હમ જા જા જા.
અરે મારી છોડી કેટલી ડાય છે. આવું બેટા જાન લોય કરી દે,
એને હવે તૈયાર કરવી છે.
હમ તૈયાર કરી દે. આ જો કંકુ છે ને, ક્યાં આમાં કંકુ છે? એટલે
કંકુ અહીંયા છે, કાંઈ લોન મશને હું કંકુના પણ
હાલે એક મસ્તીનો સાંડલો કરી દે.
ઊંધી બહુ પડી ગઈ.
લે બેટા, બસ.
સાંજનો મોઢે દે.
તો આપણે મિત્રો જવાનું છે જાનમાં અને પછી ત્યાંથી પછી આપણે પાછું રિટર્ન વી આવવાનું છે.
ક્યાં જાવ?
આપણે ગાડી શોરૂમમાં ચાર્જિંગ થવા માટે મૂકી દીધી છે દીપાલી બેનની. જો મિત્રો અહીંયા, અને આજ સાવ ચાર્જિંગ ખૂટી ગયું હતું એટલે ચાર્જિંગ થવા મૂકી દીધી. અને આ બાજુ જો આ બધું આવું બધું કામકાજ ચાલુ છે. ગાડી પાછી સ્ટેજ ઉપર ચડાવી દીધી છે એટલે છે ને મસ્તીનું એનું ચાર્જરનું દોરડું બે નાનું હતું ને એટલે આપણે છે કેબલ લેવો ન પડે એટલે આપણે આવી રીતના ખોખા ઉપર મૂકી દીધી છે. તો આ પાછળ ત્રણ વ્હીલ, આ એક વ્હીલ છે પેર વ્હીલમાં આપ્યું છે, કદાચ આમાં પંચર પડે ને તો એ વ્હીલ ચડાવી દેવાનું. અને અહીંયા સ્ટેરિંગ આપેલું છે, એવું બધું આપણે ગાડીની અંદર આપેલું છે. તેને હો બેટા પાછી. અરે વાહ ભાઈ વાહ, મારી સોડી.
એને મોટ બાપુને સોડિયો રમાડવા આવ્યું છે.
હમ
જો તો કેવી રમાડે છે. અને
ઓલે જો પણ એક ડોકાય. આ બધી રમાડવા મિત્રો આવ્યું છે. દીપાલી બેન રમે કા બેટા, શું છે?
લગ્નમાં વી આવ્યા ને દીપાલી પપ્પાને દીપાલીને રમાડવાનો વારો આવ્યો.
હા, આખો દી ત્યારે રમાડી છે ને તો
હા ના એને કાકા અમે લગ્નમાં ગયા,
ઠે ઠે
અમે ગામમાં જમવા ગયા હતા.
હમ
એને કાકાએ રમાડી. કા કાકાએ રમાડી હતી?
હે બેટા, કોની રમાડી?
કોને રમાડી હતી? કાકાએ.
અરે વાહ ભાઈ વાહ.
જોવે બધી બાજુ એમ કે છે
હમ હમ કે છે.
લઈ નો કેમ મને એમ.
હે બેટા, તારે આવું તો લગ્નમાં?
લગ્નમાં આવીને દાળ ભાત મૂકી દીધા છે. દાળ ભાત ખાવા હોય તો કોમેન્ટ કરજો.
હમ હે બેટા, તારે લગ્નમાં આવું તું? હમ મારે સોડે બિચારી લગ્નમાં આવું તું પણ કોઈ ન લઈ ગયું.
એક એક સોડી જાય રે આ બધા તો.
કોણ લઈ જાય એને લગ્નમાં? હે?